જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. મારું નામ છે પ્રિયા અને પ્રિયા કુકિંગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની નવી રેસીપી તરફ. તો આજની મારી રેસીપી છે કાઠિયાવાડી ભરેલા મરચાં, જેને બનાવવા માટે મેં અહીંયા પાંચ નંગ મરચાં લીધેલા છે, જેને આપણે આ રીતે એક ચેકો છે એ બધા મરચાંમાં લગાવી દઈશું અને એના અંદરના જે બી હોય છે એને આપણે અલગથી લઈ લેશું. તો તમે જોઈ શકો છો, મેં મરચાં છે એ બધા કટપીસ કરી અને એની અંદર રહેલા જે બી હોય છે એને આવી રીતે અલગ કાઢી અને મૂકી દીધા છે. તો હવે આપણે મરચાંનો મસાલો તૈયાર કરી લઈએ. મેં અહીંયા દોઢ ચમચી જેટલું તેલ લીધેલું છે અને આ જે ચમચીનો માપ આપ જોઈ રહ્યા છો એવી મેં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો હવે આપણે ચણાના લોટને શેકી લઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. એમાં તેલ જે આપણે દોઢ ચમચીનો માપ લીધો હતો એ તેલ એડ કરી દઈશું. ચણાનો લોટ, હવે એને સારી રીતે શેકી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. તો તમે જોઈ શકો છો, આપણો જે ચણાનો લોટ છે એ સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ જે મસાલો તૈયાર થઈ ગયેલો છે એને બે મિનિટ માટે ઠંડો થવા દેશું. આ મસાલાને એકદમ પણ ઠંડો નથી થવા દેવાનો. શેકાઈ ગયેલા ચણાના લોટને એક અલગ વાસણમાં લઈ લઈએ અને બે મિનિટ માટે છે એને ઠંડુ થવા દઈએ. તો બે મિનિટ માટે આપણે મસાલો જે ઠંડો થવા માટે રાખેલો એ ઠંડો થઈ ગયેલો છે. થોડો ગરમ પણ છે, તમે હાથમાં લેશો એટલે આરામથી એને જે છે એને મસળી શકશો, એટલું જ ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મેં અહીંયા પીસેલી ખાંડ જે છે એ લીધેલી છે, અડધી ચમચી પીસેલી ખાંડ, અને લીંબુ તમે જોઈ શકો છો એકદમ નાનું હાફ મેં કટ પીસ કરેલું છે. તો હવે લીંબુના રસને છે એ આપણે નીચોવી લઈએ. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ મસાલાને. ઘણા લોકો છે એ મરચાંના મસાલામાં હળદર, ગરમ મસાલો જે છે એ ઘણું બધું એડ કરતા હોય છે, પણ ગરમ મસાલોને એ બધું એડ કરતાં તમે આ જે સાદી અને સિમ્પલ રીતે મરચાં ભરીને ટ્રાય કરશો તો ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. જોઈ શકો છો મરચાં ભરવા માટેનો મસાલો જે છે એકદમ છૂટો છવાયેલો અને સરસ મજાનો બનીને તૈયાર છે. તો હવે આપણે સૌથી પહેલાં એ મસાલાથી મરચાં છે એ ભરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો મેં મરચું વ્યવસ્થિત ભરી લીધેલું છે. ઘણા લોકો છે એ મરચાંમાં વધારે પડતો દબાવી દબાવીને મસાલો જે છે એ ભરતા હોય છે. આપણે એવું પણ નથી કરવાનું કે જ્યારે આપણે મરચાં ખાઈએ ત્યારે વધારે પડતો છે એ મોઢામાં મરચાંનો સ્વાદ ઓછો અને મસાલો જ આવે, તો એ ભૂલ ક્યારેય ન થવી જોઈએ. અને મરચું જે છે આ રીતે વ્યવસ્થિત દબાવવાનું છે, જેથી કરી અને આપણે એને જ્યારે તેલમાં ફ્રાય કરીએ ત્યારે એ જે મસાલો એકદમ નીકળી ન જાય. તો હવે આપણે એ જ રીતે બધા મરચાં છે એને વ્યવસ્થિત ભરી લઈએ. તો તમે જોઈ શકો છો મેં મરચાં છે એને ભરી લીધેલા છે અને મરચાંને ભર્યા બાદ એનો જે તૈયાર કરેલો મસાલો હતો એ એક ચમચી જેટલો વધ્યો છે, જેને આપણે હમણાં સાઈડમાં રાખી દઈશું. હવે મરચાં માટે મેં અહીંયા એ દોઢ ચમચી જેટલું તેલ છે એ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. હવે તેલ છે એ ગરમ થઈ ગયેલું છે. હવે આપણે એમાં મરચાં જે છે આ રીતે વ્યવસ્થિત મૂકી દઈએ. હવે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે મરચાંને ફ્રાય કરવા માટે. આ રીતે થોડીવાર આપણે એને શેકાવા દઈએ. હવે આપણે એને જોઈ લઈએ. મરચાંની એક બાજુ જે છે એ સરસ મજાનું શેકાઈ ગયેલું છે.
તમે જોઈ શકો છો મરચાં સરસ મજાના એક બાજુ આપણા તૈયાર થઈ ગયેલા છે. હવે એક મિનિટ માટે બીજી બાજુ આપણે એને થવા દઈએ. આપણી બીજી બાજુ પણ મરચાં જે છે એ બનીને તૈયાર છે. હવે જે વધેલો મસાલો હતો એક ચમચ જેટલો એને ઉપરથી એડ કરી દઈશું અને આ રીતે એક મિનિટ માટે એને પણ પાકી જવા દઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે ભરેલા મરચાં. જમવામાં રસોઈ ભલે ગમે તે બનાવી હોય, પણ જો એમાં ભરેલા મરચાં મળી જાય તો જમવામાં ચાર ચાંદ લાગી જાય છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને હા, જો તમને મારી રેસીપી આ પસંદ આવી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અને ધન્યવાદ મારો આ વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. Thank you for watching.